અમદાવાદમાં નારણપુરા મંગલમૂર્તિ પાસે આવેલ અશોક પાન પાર્લર તથા મિત્ર મંડળ દ્વારા ઉનાળા દરમિયાન છાસ તેમજ લીંબુ શરબત વિતરણ શરૂ કરવામાં આવેલ છે. છેલ્લા ઘણા વર્ષોથી છાસ કેન્દ્ર ધમધમતું રહે છે. આ છાશ કેન્દ્ર પ્રતિકભાઈ વ્યાસ, આશિષભાઈ, મહેન્દ્રભાઈ, હાર્દિકભાઈ ભટ્ટ, રાકેશભાઈ જાની, શૈલેષભાઈ, દીપેનભાઈ રામી, સંજયભાઈ જૈન, ગીરીશભાઈ, ટીનાભાઈ અને દિલીપભાઈ (દાદા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઉનાળામાં છાશ અને લીંબુ શરબત વિતરણ શરૂ કરવામાં આવેલ છે. ફાગણ મહિનાથી ગરમીની શરૂઆત થઈ જાય છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે. જ્યારે કેટલીક સેવાભાવી સંસ્થાઓ રાહદારીઓ અને વટેમાર્ગોઓને છાસ જેવા ઠંડા પીણા વિના મૂલ્ય પીવડાવતા હોય છે. બે હજાર ચોવીસની ગરમી એટલે અધધ. જેનું વિતરણ બપોરે એક વાગ્યો કલાકે કરવામાં આવે છે. ગણતરીની મિનિટોમાં પાંચસો જેટલા રાહદારીઓ વિનામૂલ્ય છાશ મેળવી રહ્યા છે. વિનામૂલ્ય વિતરણ કરવામાં આવતી છાશ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે કોમના ભેદભાવ વગર લોકોને પૂરી પાડવામાં આવે છે. ઉલ્લેખીય છે કે, ઉનાળાના દિવસો દરમિયાન ગરમીથી રક્ષણ આપી શકાય તે માટેના હાથવગા ઉપચાર તરીકે વર્ષોથી છાશને માનવામાં આવે છે. છાશ ગરમીના મારણની સાથે શરીરને ઠંડક આપે છે. સાથે સાથે ઉનાળા દરમિયાન ડિહાઇડ્રેશનની સ્થિતિમાં પણ છાશ રક્ષણ પૂરું પાડે છે, જેને લઈને સાર્વજનિક છાશ વિતરણ દ્વારા લોકોની આરોગ્યની સુખાકારી માટે છાશ વિતરણ ઉનાળા દરમિયાન સતત ધમધમતું રાખવામાં આવે છે.
હાર્દિક ભટ્ટ.
તમારે રહેવાનું કઈ જગ્યાએ?
મારે રહેવાની અહીંયા સોલા રોડ ઉપર.
તમે આ છાસ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે, એનો અ, હેતુ શું છે અને કેટલા ટાઈમથી આ ચાલે છે?
હેતુ તો કેવું છે કે હાલની તારીખમાં તમે બધાને ખ્યાલ છે કે હાલ સરકારે બી રેડ એલર્ટ જાહેર કરેલું છે, બરાબર? અને પિસ્તાલીસ ડિગ્રીથી સુડતાલીસ ડિગ્રી સુધી તાપમાન રોજે રોજનું રહે છે. અને બીજું કે હેતુ તો એવું છે કે છેલ્લા દરેક વર્ષથી, છેલ્લા બે ત્રણ વર્ષથી અમે આ કાર્યક્રમ બધા યુવક મંડળો, બધા મિત્રો જોડે રહી અને ચાલુ કરેલું છે, બરાબર? અને દર વર્ષે એક દિવસ છાશનું વિતરણ કરીએ છીએ અને બીજા દિવસે લીંબુ શરબતનું વિતરણ કરીએ છીએ. અને આ રીતે ઘણી વખતે સેવાઓ અમે ટાઈમ ટુ ટાઈમ કરતા રહીએ.
કેટલા વર્ષથી આ કરો છો?
આ લગભગ આ ત્રણથી ચાર વર્ષથી ચાલુ છે.
આ કેટલા દિવસથી ચાલુ કર્યું છે અને ક્યાં સુધી ચાલશે?
આ આ એવું કઈ હજુ સુધી કોઈ સમય ફિક્સ નથી કે કેટલા દિવસ સુધી, પણ મેલો મેઇન મોટિવ અમારો એવો છે કે જ્યાં સુધી સરકાર રેડ એલર્ટ જાહેર કરેલું છે, બરાબર છે, તો જ્યાં સુધી સરકાર કહે નહીં કે ના ભાઈ હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ, ત્યાં સુધી આ ચાલુ રાખવાનો અમારો હેતુ છે.
લીટર પૂછજો. હમ લીટર રોજની કેટલા લીટર છાસ કે શરબત જાય છે?
રોજની અઢીસો થી ત્રણસો લીટર છાશ જાય છે અને લીંબુ શરબતનું હજુ સુધી કોઈ આયોજન નથી, એટલે કાલની તારીખમાં ખબર પડે કે કેટલું જશે એમ.
આ સેવા કેન્દ્રમાં કોણ કોણ તમારી સાથે જોડાયેલું છે?
સેવા કેન્દ્રમાં એવું કોઈ ફિક્સ નથી કોઈ લીડર કે કોઈ વ્યક્તિ, પણ બધા મિત્ર મંડળો, બધા જ મિત્રોનો સહયોગ રહેલો છે. અને આની પાછળ દસથી પંદર લોકોની ટીમ અમારી છે કે જે અવિરત કાર્ય કરી રહી છે અને સવારથી લગીને સાંજ સુધીનું વિતરણ થાય એવો અમારો આશય છે.